મોરબીમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે, જેમાં શહેરના રવાપર રોડ પર ચકિયા હનુમાન મંદિર પાસે આવેલા વસંત પ્લોટમાં રહેતા હાર્ડવેરના વેપારી પત્ની અને પુત્ર સાથે મળીને ઘરના બેડરૂમમાં, હોલ અને કિચનમાં અલગ અલગ જગ્યાએ સામૂહિક રીતે ગળા ફાંસો ખાઈને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. બનાવને પગલે મોરબી જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ બનાવ સ્થળે દોડી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે મૃતકના હાર્ડવેરની દુકાન હોવાનું તેમજ બે દિવસ પહેલા જ પુત્રના જન્મદિવસ હોવાનું નજીકના પરિવારોએ જણાવ્યું હતું. બીજી તરફ પોલીસે બનાવ સ્થળેથી સુસાઇડ not પણ મળી આવી હોવાનું અને સુસાઇડ નોટમાં પરિવારના આ પગલાં માટે કોઈ જવાબદાર ન હોવાનું પણ જણાવ્યું હોવાનું સૂત્રો ઉમેરી રહ્યા છે. હાલમાં પોલીસે સુસાઇડ not કબજે કરીને આ બનાવની ઝીણવટભરી તપાસ શરૂ કરી છે.
જી, આજરોજ Morbi city A division police police station ખાતે એ પ્રમાણે જાહેરાત કરવામાં આવી કે એક જ પરિવારના ત્રણ સભ્યો, જેમાં હરેશભાઈ, એના પત્ની અને એના દીકરો, આ ત્રણે ત્રણ આપઘાત કરીને અને પોતાના ફ્લેટના અંદર એ મૃત હાલતમાં મળ્યા છે. એ ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અત્યારે જગ્યા ઉપર આવીને અને આગળના જે બોડીના પોસ્ટમોર્ટમ અને બીજા જે પ્રોસિજર છે એ હાથ ધરવામાં આવેલા છે. હાલ એમાં પ્રથમ દૃષ્ટ્યા આ સમગ્ર જે બનાવ છે એ આપઘાતનું છે, સુસાઇડના બનાવ છે અને તેમ છતાં એમાં પોલીસ દ્વારા તમામ એંગલની હાલ તપાસ કરી રહેવામાં આવેલી છે.
સાહેબ, મોતનું શું કારણ છે અને કઈ પ્રકારની સ્થિતિ જોવા મળી છે?
ચોક્કસ કારણ અત્યારે ના કહી શકીએ કે બનાવના કારણ શું હતા અને જે પ્રમાણે જાહેરાત થઈ છે અને પૂછપરછ દરમિયાન જે વસ્તુ સામે આવી હતી, કોઈ જાતના એના અંગત પ્રોબ્લેમ થઈ શકે એના કારણે એ આખી જે ફેમિલી છે આ પ્રમાણના એવા પગલાં ભર્યા છે. બટ ચોક્કસ કારણ શું છે એ ઇન્વેસ્ટિગેશનમાં બહાર કાઢવામાં આવશે.
સર, કોઈ સુસાઇડ not મળી આવી છે ખરી?
સુસાઇડ not એના જગ્યા ઉપરથી મળવામાં આવેલી છે. એમાં કોઈ જાતના કોઈ આક્ષેપ નથી અને જાતેથી આ પગલાં લીધેલા હોય એવા જાહેરાત કરવામાં આવેલી છે.
ઓકે.